નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દેત્રોજના રામપુરામાં દલિતોની લાખોની ગ્રાન્ટ ન વાપરતા પંચાયત સામે ફરિયાદ. રામપુરા ગ્રામ પંચાયતે દલિતોના વિસ્તારમાં વાપરવાની થતી લાખોની ગ્રાન્ટ અન્ય વિસ્તારમાં વાપરી નાખતા ડીડીઓ સુધી ફરિયાદ પહોંચી. ગુજરાતમાં શેખ ઉપરના લેવલથી લઈને ગ્રામ પંચાયત સ્તર સુધી દલિતો, આદિવાસીઓની ગ્રાન્ટોને સવર્ણ જાતિના વગદાર લોકોના વિસ્તારમાં વાપરી નાખવાનો સિલસિલો વર્ષોથી ચાલતો આવ્યો છે. જો ચોપડા તપાસવામાં આવ્યો તો ગામોગામ આ પ્રકારની ગેરરીતિઓ મળી આવે તેમ છે. આવી જ એક ઘટના અમદાવાદના દેત્રોજ તાલુકાના રામપુરા ગામમાં સામે આવી છે, જ્યાં ગ્રામ પંચાયતે દલિત વિસ્તાર માટે ફાળવવામાં આવેલી લાખોની ગ્રાન્ટ અન્ય વિસ્તારમાં વાપરી નાખી હતી. આ મામલે હવે જાગૃત નાગરિકે ટીડીઓ અને ડીડીઓને ફરિયાદ કરતાં તંત્રમાં ફફડાટ વ્યાપી ગયો છે. અમદાવાદના જિલ્લાના દેત્રોજ તાલુકાના રામપુરાના અરજદાર દ્વારા દેત્રોજ તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરવામાં આવી છે. અરજદાર દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં અમદાવાદ જિલ્લા વિકાસ અધિકારીને સંબોધીને જણાવવામાં આવ્યું છે કે રામપુરામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી રૂપિયા બે પોઈન્ટ ચુમ્મોતેર લાખ ઇન્દિરાપરા અને અનુસૂચિત જાતિ સમાજના વાસમાં પેવર બ્લોક નાખવા માટે વાપરવાનું નક્કી કરાયું હતું, પરંતુ પંચાયત દ્વારા તમામ રકમ માત્ર ઇન્દિરાપરા વિસ્તારમાં જ વાપરી નાખવામાં આવી હતી અને અનુસૂચિત જાતિ સમાજના વિસ્તારમાં પેવર બ્લોક નખાયા નહોતા. આમ ગ્રામ પંચાયત દ્વારા દલિતો સાથે ભેદભાવ રાખવામાં આવ્યો હતો. આમ અનુસૂચિત જાતિ વિસ્તારમાં કામ ન કરી ગ્રાન્ટનો દુરુપયોગ કરનાર રામપુરા ગ્રામ પંચાયત સામે કાર્યવાહી કરવા અને જવાબદારો સામે કાર્યવાહી કરવા ટીડીઓને લેખિત રજૂઆત કરવામાં આવી છે. અરજદારનું કહેવું છે કે પંદરમાં નાણાં પંચની પેવર બ્લોક માટેની રૂપિયા બે પોઈન્ટ ચુમ્મોતેર લાખની ગ્રાન્ટ અનુસૂચિત જાતિ વિસ્તાર અને ઇન્દિરાપરામાં વાપરવાની હતી, પરંતુ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોને મળીને તમામ ગ્રાન્ટ માત્ર ઇન્દિરાપરા વિસ્તારમાં જ વાપરી નાખી હતી. એ રીતે તેમણે અનુસૂચિત જાતિ વિસ્તારમાં ગ્રાન્ટ નહીં વાપરીને અન્યાય કર્યો છે. આ બાબતે તટસ્થ તપાસ કરી ફરજમાં બેદરકારી દાખવનાર રામપુરા ગ્રામ પંચાયતની જવાબદારી નક્કી કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. આ અરજીને લઈને તંત્રમાં ફફડાટ વ્યાપી ગયો છે. ગ્રામજનોમાં થતી ચર્ચા મુજબ ગ્રામ પંચાયત દ્વારા અનુસૂચિત જાતિ સમાજના વિસ્તારમાં વાપરવાની થતી ગ્રાન્ટ પંચાયતે ક્યાં વાપરવામાં કયા વિસ્તારમાં વાપરી નાખી તે ચર્ચાનો વિષય છે. જો આ મામલે યોગ્ય તપાસ થાય તો અનેક લોકો દોષિત ઠરે તેમ છે. Botad Dastak news, L D Makwana, Botad.